પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંગા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય.
ગોપાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય.
જય.
વૈષ્ણવ છે એકતાલીસમાં ગોકળદાસભાઈ કંસારા. આગળ આપણે અધૂરો પ્રસંગ જોઈ ગયા છે, તેના અનુસંધાન માટે આજે સત્સંગની અંદર જ્યારે હું જોઈન થઈ ને ત્યારે એક આંટી એ કીર્તન લીધું, ધોળ પદનું છે, એકત્રીસમું કીર્તન મેં સાંભળ્યું. એટલે મેં સહેજ પુસ્તક ખોલ્યું અને જોયું એટલે એમાં પણ મને પ્રમાણ મળ્યું, એટલે હું એની જ લાઈન અહીંયા અનુસંધાન માટે લઈશ કે છે, જય જય શ્રી ગોપેન્દ્રજીના નંદન શ્રી જમુનાજી નામજી, જનને જમપુરીનો ભય ટાળ્યો, હા જનને જમપુરીનો ભય ટાળ્યો, આપ્યું ઉત્તમ ઠામજી, હા આપ્યું ઉત્તમ ઠામજી. એની પાંચમી કડીમાં છે, પારખ્યું જોવા પ્રભુના ઘરનું, પારખ્યું જોવા પ્રભુના ઘરનું, આવે અસુર જાતજી, હા આવે અસુર જાતજી, નદીએ પૂર જોઈને વળિયા, હા નદીએ પૂર જોઈને વળિયા, ઓ ચિંતા વરસાદજી, હા ઓ ચિંતા વરસાદજી, હા જય જય શ્રી ગોપેન્દ્રજીના નંદન શ્રી જમુનાજી નામજી. એટલે આમાં જેમ કહ્યું છે એ પ્રમાણે પ્રભુ શ્રીના ઘરનું પારખ્યું કરવા માટે અહીંયા પણ એવા જ વૈષ્ણવ છે ગોકળદાસભાઈ અને કલાબાઈ, અને બંને ચોકી ગામમાં મંડપ કર્યો છે આંગણે, ચોકીના આંગણે, અને બહુ વૈષ્ણવ પધાર્યું છે. પાંચથી છ હજાર જેટલું વૈષ્ણવ છે. પ્રભુ જમનેશ મહાપ્રભુજી બિરાજ્યા છે અને ત્યાં આગળ એ સોનાના સૂર્યના દિવસના દિવસે આસો વદી ચતુરાદશીના દિવસે સવારમાં પ્રભુને અહીંયા આનંદ કિલ્લોલ થઈ રહ્યો છે અને એ બાજુ અસુર જે છે એ પ્રભુનું પારખ્યું કરવા માટે સેના સાથે લઈને નીકળ્યો.
અને એની સાથે સાથે મનમાં એવો વિચાર છે કે આમાં તો એવું કેવું પ્રતાપ બળ છે. અને તે સમયે આ અસુરના આવવાથી જે વૈષ્ણવ જે છે કાચા પોચા છે, જેને બહુ દ્રઢતા નથી, એ ડરી જાય છે અને એટલા માટે આમથી આમ વિખરાવા લાગે છે. અને આ વસ્તુ થવાથી જે ગોકળદાસભાઈ જે છે, કલાબાઈ છે, એમના હૃદયમાં બહુ જ પારાવાર દુઃખ ઉત્પન્ન થાય છે, બહુ દુઃખી થાય છે અને તેથી અશ્રુ વયા જાય છે નેત્રમાંથી ને પ્રભુને વિનંતી કરે છે કે પ્રભુ, અહીંયા તમ અમારા કારણે, એમનો તો કંઈ વાંક જ નથી ને, છતાં એમ કહે છે કે પ્રભુ, અમારા કારણે તમારા વૈષ્ણવોને જે ભગવતી છે એમને આવો પરિશ્રમ પડ્યો, અમે આમાં કાંઈ નથી કરી શકતા, અમે તો અસમર્થ છીએ. પણ જેને વિનંતી કરે છે એ અમર અસમર્થ નથી ને, એ તો સર્વસમર્થ છે, શક્તિ સર્વશક્તિશાળી. એટલા માટે એ પોતાના જે ભગવતીજન છે એના આંખના અશ્રુ જોઈ નથી શકતા. અને સાંત્વના આપતા પ્રભુ શ્રી જમનેશ કહે છે કે ઠાકોરજી છે એ સર્વસ્વ રૂડું કરશે, તમે કાંઈ પણ ચિંતા ન કરશો. અને જ્યાં આ પોતે જેણે પોતે શું રાખ્યું, બિરદ ધારણ કર્યું છે, ભક્તિ રક્ષકનું બિરદ પોતે ધારણ કર્યું છે, પછી એ પોતે ભક્તિ રક્ષક છે તો પછી એ પોતાના ભગવતીજનના અલૌકિક કાર્યમાં કઈ રીતે કંઈ આડું આવવા દઈ શકે? અને એટલા માટે તે સમયે ત્યાંથી હું કન્ટિન્યુ કરું છું. પેજ નંબર છે એટી વન અને છેલ્લેથી બીજો પેરેગ્રાફ. પુસ્તક છે ત્રિસરીમાલ ભવસાગર તરવેકો નૌકા. શ્રી જમનેશ મહાપ્રભુજીના પ્રતાપ બળને આ નવાબ કઈ રીતે જાણી શકે? અસુર પારખ્યું કરે પણ એ કઈ રીતે જાણી શકે કે પોતે કોણ છે? અને શ્રી મહાપ્રભુજીએ, જમનેશ મહાપ્રભુજીએ એક પણ ક્ષણના વિલંબ કર્યા વિના આકાશ સમક્ષ જોયું. એટલે પોતે માત્ર એક આકાશ સમક્ષ દ્રષ્ટિ કરી. સોનાનો સૂર્ય, મેં સવાર પહેલા જ કહ્યું કે સવારમાં સોનાનો સૂર્ય ઉગ્યો છે, એટલે કે તડકો બહાર, ક્યાંય પણ વાદળ નથી, ક્યાંય પણ અણસાર નથી કે વરસાદ આવશે. પણ જેવું પ્રભુએ આકાશ સમક્ષ દ્રષ્ટિ કરી અને ત્યારે ઇન્દ્ર તો જાણે આંકડો થઈને આવ્યો. આપણે ગાઈએ છીએ ને, હા, પ્રાણનાથે કોપ કીધો, ઊંચું જોયું આકાશ, સુરપતિ આવ્યો આંકડો, મન ધરી ઘણો ઉલ્લાસ. એટલે પ્રભુએ તો આ માત્ર દ્રષ્ટિ કરી અને સુરપતિ જે ઇન્દ્ર છે એ આંકડો થઈને આવ્યો. મનમાં ઉલ્લાસ ધર્યો કે હા, પ્રભુએ મને બોલાવ્યો. આજ્ઞા તે આપી ઇન્દ્રને વરસાવ્યો બારે મેઘ, પવન વેગે મોકલ્યો ઉડે તે અતિ ઘણી એટલે આ ઇન્દ્ર જે છે એ તો મનમાં ઉલ્લાસ ધરીને આવ્યો. પ્રભુની જેવી આજ્ઞા મળી એવી જ એણે આ મેઘરાજા જે છે એને કહ્યું કે આ સોરઠની ભૂમિ ઉપર વરસાદ વરસાવો. એ જે રાજા છે એ ચોકી સુધી ન પહોંચવો જોઈએ. અને એમ આજ્ઞા મળતા જ ઘડીભરમાં જે સોનાના સૂર્ય એમ તજતજતું એમ ગરમીવાળું આકાશ જે હતું, જેમાં વાદળા નતા, એમાં વાદળો ઘેરાવા લાગ્યા અને ચારો તરફ પલકવારમાં અચાનક પવનનું મોટું ઉગ્ર તોફાન શરૂ થયું. પવનના જોરથી ધરતી ઉપર અસંખ્ય કાંકરા ઉડવા લાગ્યા. ધૂળની એવી વિમરાટ વિરાટ ડમરીઓ ચડી કે કોઈ કોઈના મોઢા પણ જોઈ શકાતા નથી. હા, કોટિક ઉડે કાંકરાને વાગે તે વદન મોજાર, આખ્યું તે કેની નવ ઉઘડે વિસ્મય થયો તેણી વાર. એટલે એવું પવન જોરથી ફૂંકાવા લાગ્યો, એટલું મોટું તોફાન આવવા લાગ્યું પવનનું કે ચારો તરફ કાંકરા ઉડવા લાગ્યા. એ જે કાંકરા છે એ કાંકરા એવા મોઢા ઉપર વાગે છે, આંખો કોઈની ઉઘડતી નથી, આજુબાજુના મોઢા પણ કોઈ જોઈ શકતા નથી. ગગન ગાજે અતિ ઘણો ચહુદશ ચડિયા નીર, દિન કરતો દિશે નહીં વાદળ ઘોર ગંભીર. એટલે આકાશમાં તો જાણે ગર્જના સાથે વીજળી થવા લાગી. ઘનઘોર વાદળથી સૂર્ય પણ ક્યાંય દેખાતો નથી. એટલે પ્રભુની આજ્ઞા થઈ, પ્રભુએ કોપ કર્યો, આંખો જે માત્ર દ્રષ્ટિ કરી અને એવી રીતે ચારો તરફ એ ઘનઘોર વીજળીઓ થવા લાગી. આકાશમાંથી વીજળી સાથે વરસાદ પડવા લાગ્યો. સૂર્યની ક્યાંય નામો નિશાન રહી નથી. કાંકરાઓનું તોફાન ઉડી રહ્યું છે અને સૈનિકોના મોઢા ઉપર એ વાગી રહ્યા છે, પગ ઉપર, હાથ ઉપર, અંગે અંગ ઉપર એ જોરથી વાગવા લાગ્યો. વરસાદ ઝંઝાવાત સામે ઉગ્ર સ્વરૂપે વરસવા લાગ્યો. મોટા ઉગ્ર પ્રમાણમાં આ વાવાઝોડું, મુશળધાર વરસાદ સર્વસ્વથી એ નવાબનું જે લશ્કર છે એ છિન્ન ભિન્ન થઈ ગયું. કઈ દિશામાં જઈ રહ્યા છે કોઈને સમજ પડતી નથી. એટલે કોઈને ખબર ન પડી કે શું થઈ રહ્યું છે. આ પળવારમાં કશું હતું નહીં અને આવું શું થઈ રહ્યું છે, કોઈને સમજ પડતી નથી. પોતે કઈ દિશામાં જઈ રહ્યા છે એનું પણ કોઈને ભાન રહ્યું નહીં. વરસાદ વાવાઝોડાના પ્રચંડ તોફાનથી અશ્વો જે છે એ આડા અવળા દોડા દોડી કરવા લાગ્યા. એટલે જ્યાં અશ્વો જો છે એ તો આ તોફાનથી આડા અવળી જવા લાગ્યા. સર્વ સ્થળે જળ બંબાકાર થઈ રહ્યો.
રસ્તાની સૂઝ પડતી નથી. નદીઓમાં તો ઘોડા પૂર આવી રહ્યા છે. એટલે રસ્તામાં આજે સૈન્ય લઈ અને રાજા આવ્યો છે જે સવારી કરીને પોતાનું પ્રતાપ બળ દેખાવા માટે, પણ એ શું જાણે કે એનું કોઈ આમાં ગજુ નથી. અને અહીંયા આગળ એવું જ થયું, નદીઓમાં ઘોડા પૂર ચાલ્યા છે અને રાજા અને એની સેના એ બધા એમાં તણાઈ રહ્યા છે. કોઈને કઈ દિશામાં જવું એની ખબર પડતી નથી. લશ્કર તો વેર વિખેર થઈ ગયું. અને એટલું જ નહીં પણ પૂરમાં એ જે પૂર ભરાયું ને ગાંડું પૂર, એના પ્રવાહમાં એ તણાવા લાગ્યું. હા, ચૌદશે ધનુષ તાણિયા લીલાને પીળા રંગ, રેખા રાતી સરસ સોહે આભાયતી સુચંદ. એટલે પવનનું જે તોફાન છે એ શાંત થયું. આકાશમાં ચારે તરફ લીલા ને પીળા રંગના, એટલે કે રાજાનું જે સૈન્ય છે ને રાજા છે એ બંને આ પૂરમાં તણાઈ ગયું. એ પછી શું થયું? ચારો તરફ જાણે લીલાના પીળા રંગથી ધનુષ્ય તણાઈ ગયા. રેખ ધનુષ્ય મેઘ ધનુષ દેખાવા લાગ્યા. વરસાદ બંધ થઈ ગયો. પણ નવાબ તો શું છે? હા, થઈ ઘટા ઘન વીજળી વરસે તે ઘોરમ ઘોર, આકુળ વ્યાકુળ થઈ રહ્યા કેનું ન ચાલે જોર. એટલે ઘટાઘન વીજળી સાથે વરસાદ થયો, હવે કોઈનું જોર એમાં ચાલતું નથી. નવાબ હાથી ઉપર જે બેઠો છે પૂર સહિત એ પોતાના સૈન્ય સાથે તણાવા લાગ્યો. અને આ સમયે જે નવાબ છે એ ભયભૂત થઈ ગયો, એકદમ આકુળ વ્યાકુળ થઈ ગયો. હાથી તણાતા તણાવતા મજેવડી ગામના પાદરમાં આવીને પહોંચ્યો. ક્યાં પહોંચી ગયો? મજેવડી તળાવ. આજે પણ આપણે જઈએ એટલે ત્યાં આપણને જોવા મળશે એ મજેવડી તળાવ જે છે એ તળાવ પાસે આ રાજા છે એના હાથી સાથે તણાતો તણાતો પહોંચી ગયો. અને તે સમયે રાજાને, કારણ કે હવે એ વરસાદ બંધ થયો અને એટલા માટે જ્યારે આંખ ખોલીને જોવે છે ખબર નથી પડતી પોતે ક્યાં છે. અને ત્યારે એણે પૂછ્યું કે આ કયું ગામ છે? હા, ભર્યા તે જલ સ્થળ થોર ઠોરે, નદીએ ચાલ્યા પૂર, હાથી તે જઈ નીસર્યો મજેવડી હજૂર. ફેરી રૂકમાએ પૂછ્યું આ કહો તે કીયું ગામ?
લશ્કર તો તણાય ગયું આ ઉનકો છે કામ. એટલે આ બોબી વંશનો જે રાજા રૂકમાન ખા, એટલે અહીંયા કહ્યું ફેરી રૂકમા, એટલે રૂકમાન ખાએ એ ફરીથી એ જે આજુબાજુ ગામના લોકો છે એમને પૂછે છે કે આ કયું ગામ છે? લશ્કર તો સર્વસ્વ હવે તણાઈ ગયું અને તેથી એની મૂંઝવણનો પાર રહીને લશ્કરથી એ પોતે જુદો પડી ગયો. લશ્કર પાણીના પ્રચંડ પ્રવાહમાં તણાઈ અને છિન્ન ભિન્ન થઈ ગયું. હવે નવાબ ગભરાઈ ગયો છે અને હૃદયમાં અંદર ભયભીત થઈ ગયો છે. અને જ્યારે ડર લાગે ને ત્યારે સર્વ સમર્થ પ્રભુ યાદ આવે. એટલે મનમાં વિચાર કરવા લાગ્યો, હું તો માર્ગ ભૂલ્યો છું. આ બનવાનું મુખ્ય કારણ જો હોય તો એ ધાર્મિક કાર્યમાં દખલગીરી કરવાનો વિચાર જે મેં કર્યો તેનું જ પરિણામ છે. એટલે મનમાં તરત ખ્યાલ આવી ગયો કે હું જે ધાર્મિક કાર્યમાં દખલ વિઘ્ન પહોંચાડવા જઈ રહ્યો હતો એ ખોટું કર્યું છે અને એના કારણે આ પ્રમાણે થયું છે. અને સાથે સાથે જે બેટીજી પધાર્યા છે એ બેટીજીના પ્રતાપનું જ આ કારણ છે. મનમાં એવી ખબર પડતા, એવી સમજ પડતા સહેજ પણ વાર ન લાગી કે બેટીજી જે પધારેલા છે આ પ્રભુતા છે, તો હવે પોતાની થયેલ ભૂલની ક્ષમા માનવી જોઈએ. એટલે કે જે બેટીજી પધાર્યા છે એમનું જ આ પ્રમાણ છે, એ પોતે એમનામાં પ્રભુ બિરાજે છે ને એટલા માટે એમ થયું કે મારે હવે એમની ક્ષમા માનવી જોઈએ. અને એટલા માટે મજેવડીથી એ સીધો પોતે જુનાગઢ આવી જાય છે. ચોકી લશ્કર લઈને નવાબ આવી રહેલ છે તેવા ત્વરિત ગતિએ સમાચાર મળ્યા હતા. તેવી જ રીતે ત્વરિત ગતિએ લશ્કર જે છે એ સૈન્ય જે છે છિન્ન ભિન્ન થઈ ગયું અને નવાબ પાછો જુનાગઢ ભયભીત થઈને ચાલ્યો ગયો છે એ સમાચાર પણ ફટાફટ પહોંચી ગયા. એમ આવી રીતે જેમ જે વૈષ્ણવ ડરીને જવા લાગ્યા હતા એ સમાચાર સાંભળીને કે રાજા આવે છે, એ સમાચાર પછી આ તરત બીજા સમાચાર આવ્યા કે રાજા તો ડરનો માર્યો પાછો એ જુનાગઢ પહોંચી ગયો છે પ્રભુના પ્રતાપે. અને એટલા માટે વૈષ્ણવોના હૃદયમાં હર્ષાન્વિત થઈ ગયા છે, એટલે કે હૃદય હર્ષથી આનંદથી ભરાઈ ગયા છે. હૃદય એ શું થવા લાગ્યું? ગર્વ પ્રભુ ઉપર કે મારા પ્રભુએ પ્રમાણ બતાવ્યું. અને એવા પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીના પ્રભુતા સાથે પ્રતાપ બળનો સર્વત્ર મંગલ શબ્દો સાથે જય જયકાર થવા લાગ્યો. એટલે કે બધા વૈષ્ણવો જે પ્રભુના પ્રતાપ બળથી સર્વસ્વ એ જે છે પ્રભુના નામનો જય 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 જયકાર બોલવા લાગ્યા. અને આવી રીતે હવે નવાબને જુનાગઢ પહોંચતા તુરંત જ દ્વારકાદાસ ભાઈ ફરીથી યાદ આવ્યા. એમણે કહ્યું હતું ને પહેલી વાર એ સમજ્યો નહીં, એટલા માટે હવે ફરીથી દ્વારકાદાસ ભાઈ આવ્યા છે. હા, ફેરી જુનાગઢ આવ્યો, મનમાં તે પામ્યો ત્રાસ. દેસાઈ દ્વારકાદાસને કહે જાઓ ઉનકી પાસ. એટલે દ્વારકાદાસ જે છે એમને બોલાવ્યા છે.
કે અમારી આવી અયોગ્ય મનોવૃત્તિનું પરિણામ અમારે પારાવાર ભોગવવું પડ્યું. આપના મળેલા ઉત્તરથી જ્યારે અમે શ્રદ્ધા ન રાખી તો એ અમારું આ પરિણામ થયું, તો અમારે એમાં શ્રદ્ધા રાખવાની જરૂર હતી, પરંતુ અમારા ભ્રમિત મગજમાં સારા વિચારોને બદલે અવળી દિશામાં જઈ રહ્યા છે. એટલે કે એ સમયે અમારું જે મગજ હતું એ સારા વિચારને બદલે ઊંધી દિશામાં જઈ રહ્યો હતો. તેમનું વિપરીત પરિણામ અમોને નજર સમક્ષ જોયું છે. અને એટલા માટે જે તમો તમારા ધર્મ પ્રચારક આચાર્ય બેટીજીને પૂર્ણ ભાવ સહિત જુનાગઢ પધરાવી લાવે. એટલે મનમાં એને ઘણું થયું કે ના, મેં ભૂલ કરી છે, પ્રભુની ક્ષમા માંગવી છે. અને એટલા માટે આ દ્વારકાદાસભાઈને એમ કહે છે કે તમારા જે બેટીજી છે, જે ધર્મ પ્રચારક બેટીજી જે છે એમને જુનાગઢ તમે માનભેર પધરાવી લાવો. અમો તેમની સાનિધ્યમાં જ અમોએ કરેલા નિષ્ઠુર કર્મનો પશ્ચાતાપ કરી અમારાથી થયેલ અયોગ્ય વર્તન સાથે ભૂલની ક્ષમા માંગીએ છીએ. એટલે એમ કહે છે કે એમને કહેજો કે એમના સાનિધ્યમાં અમે પશ્ચાતાપ કરી રહ્યા છે, અમારા હૃદયમાં પશ્ચાતાપ થઈ છે, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે અને અમે એમની ક્ષમા માંગીએ છીએ. અને ત્યારે ધર્મ પ્રચારક જે બેટીજી છે ને એમ એમ વિનંતી કરે છે કે પ્રભુ તમે જુનાગઢ વહેલા પધારો, એમ અમારા હૃદયને શાંત, અમારી જે વ્યથા છે એ શાંત થાય એવું એ દ્વારકાદાસભાઈને વિનંતી કરીને રાજા કહે છે. પણ દ્વારકાદાસભાઈએ નવાબને પ્રત્યુત્તરમાં કહ્યું, બહુ સુંદર જવાબ આપ્યો છે એમણે, જે આપની વાત યથોચિત છે, પરંતુ અમારા આચાર્ય બેટીજી અત્યારે ચોકીથી અહીં નહીં પધારી શકે, કારણ કે અત્યારે અમારો ધાર્મિક યજ્ઞ ચાલી રહેલ છે. કેવો ઉત્તમ આ છે પ્રભુના જે ભગવદી એનું ગર્વ. મતલબ મારા પ્રભુને પહેલા માન્યો નહીં, મેં કહ્યું ત્યારે ન માન્યો, અને હવે પ્રભુને અહીંયા બોલાવવાનું કહે છે, પણ મારા પ્રભુ શા માટે સામેથી આવે? અને એટલા માટે ગર્વથી એમ કહે છે કે મારા પ્રભુ તો અહીંયા નહીં આવી શકે, કારણ કે અત્યારે શું ચાલે છે, અમારો મંડપ ત્યાં ચાલે છે, ધર્મનું કાર્ય અમારું ચાલે છે, ધાર્મિક યજ્ઞ ચાલે છે, એટલા માટે એ અહીંયા નહીં આવી શકે. બીજું કારણ કે જે અત્યારે આપના અનુચિત કાર્યથી ચોકીમાં આવેલ જન સમુદાય ભયભીત બનેલ છે, તો તેમને છોડીને આવી શકે નહીં. અને એવી રીતે આડકતરી રીતે એ એ એમની વ્યંગ ભાષામાં કહી દે છે કે તમે જે કાર્ય કર્યું એના કારણે અમારો જે ચોકીનો વૈષ્ણવ સમાજ છે ભયભીત થઈ ગયો છે, અને એટલા માટે એમને છોડીને પણ અમારા જે કૃપાનાથ છે એ નહીં આવી શકે. સાથે સાથે તે તેમના એટલે પુષ્ટિ સંપ્રદાયના અનુયાયી હોય તો તેમની ઈચ્છામાં આવે તો જ વિનંતીનો સ્વીકાર કરે છે. એટલે કે તમે ભલે ને રાજા રહ્યા, પણ એ કોણ છે? પરમ કૃપાળુ પરમાત્મા પોતે છે, પુષ્ટિ પુરુષોત્તમ પોતે છે. તો એ તો એમની મનમાં ઈચ્છા હોય અને પુષ્ટિ સંપ્રદાયના અનુયાયી એટલે વૈષ્ણવ જો હોય ને એ વિનંતી કરે તો એમની મનની ઈચ્છા હોય તો જ એ વિનંતીનો સ્વીકાર કરે છે. એટલે ભાવ હોય તો પ્રભુ પધારે, વરના ના આવે.
અને છતાં પણ પોતે શું છે? દીવાન છે. ખબર પડી ગઈ કે રાજાને પોતાની ભૂલ સમજાય છે, એટલે આવી રીતે વ્યંગવાણી કહીને રાજાને પોતાની ભૂલનો અહેસાસ તો કરાવે જ છે, પણ સાથે એ પ્રભુના શરણે જવા માંગે છે ને, અને એટલા માટે એનો વચ્ચેનો રસ્તો પણ આપે છે. શું કહે છે કે છતાં આપની વિનંતી મુજબ અમારા આચાર્ય બેટીજીને અહીં પધારવા અમો વિનંતી પત્ર લખીએ, પરંતુ અત્યારે જે ધાર્મિક યજ્ઞનો મુખ્ય આધાર તેમના ઉપર જ છે. એટલે કે પ્રભુ માટે વિનંતી પત્ર તમે કહો છો તો હું વિનંતી પત્ર લખી આપું, પણ અત્યારે હું કંઈ તમને ચોક્કસ ન કહું, કારણ કે અત્યારે અમારું શું ચાલે છે? ધાર્મિક યજ્ઞ ચાલે છે. અને એટલા માટે દ્વારકાદાસભાઈની વાત સાંભળતા નવાબના હૃદયમાં પણ વિચાર આવવા લાગ્યા. એની ભૂલ જે એ પોતાને સમજાઈ તો હતી, પણ વધારે ખબર પડી કે એ તો પોતે પૂર્ણ પુરુષોત્તમ છે ને એણે કેટલો મોટો અપરાધ કર્યો છે. હવે.